શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, રથયાત્રા અષાઢી બીજ. આ રથયાત્રા આપણે ક્યારે છે રથયાત્રાનો તહેવાર અને રથયાત્રા આપણે કેમ ઉજવીએ છીએ, એનું મહત્વ શું છે અને ઓરિસ્સામાં આવેલું જગન્નાથ મંદિર, એમાં કેવું ભગવાનનું ચમત્કાર છે. વિજ્ઞાન એટલે અનુભવેલું જ્ઞાન, પણ વિજ્ઞાન કરતાં પણ ધર્મ કેટલો આગળ છે. એક સમયે વૈજ્ઞાનિક પણ આ બધું જોઈ અને વિચારમાં પડી જાય છે કે આવું કેવી રીતે બની શકે. આ બધીની માહિતી આપણે આમાં જોઈએ. ગુજરાતી કેલેન્ડર મુજબ અષાઢ સુદ બીજ એટલે અષાઢી બીજ અને એ દિવસે રથયાત્રા નીકળે છે. આ વખતે આપણે બે હજાર પચીસમાં અષાઢી બીજનો તહેવાર તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારે અગિયાર ને ઓગણીસ મિનિટ સુધી અષાઢી બીજ છે, અગિયાર ને ઓગણીસ મિનિટ સુધી. પણ સૂર્ય ઉદિત તિથિ હોવાને કારણે આપણે સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારે રથયાત્રા એ નીકળશે. બાર મહિનાની બીજ હોય છે, એમાં અષાઢી બીજનું મહત્વ કંઈક અલગ જ હોય છે. હિન્દુ પંચાંગ મુજબ અષાઢી બીજ એ વણજોયું મુહૂર્ત છે. કોઈ પણ સારું કામ કરવું હોય ને, બાબરી, નવા ઘરનું મુહૂર્ત, આપણે વાસ્તુ, નવા ઘરે રહેવા જવાનું, લગ્ન મુહૂર્ત, કોઈ તમારે સાધન લેવું હોય, કોઈ પણ વસ્તુ હોય, સારું કામ, શુભ કામ, એ વણજોયું મુહૂર્ત ગણવામાં આવે છે. બીજું, કચ્છીઓનું નૂતન વર્ષ પણ આ દિવસે અષાઢી બીજથી પ્રારંભ થાય છે. અને હિન્દવા પીર બાબા રામદેવ પીર બાર બીજના ધણી ગણાય છે. દરેક મહિનામાં આવતી સુદ બીજ એટલે રામાપીરની બીજ ગણાય. એ બાર બીજના ધણી, બાર મહિનાની બાર બીજ, એમાં અષાઢી બીજનું જે દિવસ છે એ પવિત્ર માનવામાં આવે છે. અષાઢી બીજના દિવસે બાબા રામદેવનો પાઠ કરવામાં આવે છે. આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. વિષ્ણુ ભગવાનના જે બધા અવતાર છે એમાં એક રામા અવતાર જે ત્રેતાયુગમાં થયો, પછી દ્વાપરમાં કૃષ્ણ અવતાર જે છે એમાં ભગવાન જગન્નાથ એ કૃષ્ણ પરમાત્મા પોતે, તેમના બહેન સુભદ્રા, એમના મોટા ભાઈ બલરામ રથમાં સાથે બિરાજમાન થાય છે. આ રથયાત્રા નીકળવાનું મહત્વ શું છે ને કેમ આપણે દર વર્ષે યાદ કરીને આ રથયાત્રા નીકળે છે એનું મહત્વ એ અહીંયા આપણે કહીએ છીએ. એકવાર સુભદ્રાબેન ત્યાં આવ્યા હતા દ્વારિકા, ત્યારે નગર યાત્રા કરવાની એમની ઈચ્છા થઈ. એમને ભાઈને વાત કરી કે મારે નગરની દર્શન કરવા માટે ઈચ્છા છે. તેથી તેઓ બંને ભાઈઓ ભગવાન કૃષ્ણ અને મોટાભાઈ બલરામ સાથે નગર યાત્રા કરવા નીકળે. બેન સુભદ્રાનો રથ વચ્ચે રાખ્યો. બલરામજી મોટાભાઈનો રથ આગળ, બેન સુભદ્રાનો રથ વચ્ચે અને છેલ્લે કૃષ્ણ પરમાત્માનો.
આ નગર યાત્રા કરવા બહેન સુભદ્રાજી સાથે નીકળ્યા. આ જે અવસર છે એની સ્મૃતિ રૂપે દર વર્ષે એની સ્મૃતિ રૂપે, યાદગીરી રૂપે આપણે રથયાત્રાનો તહેવાર ઉજવીએ છીએ. એવી અનેક ધાર્મિક માન્યતાઓ છે, પણ આમાં આ માન્યતા છે કે આ રીતે થવાથી આપણે દર વર્ષે રથયાત્રા કાઢીએ છીએ. આમાં એવું પણ છે દર્શક મિત્રો, જે વ્યક્તિ રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથના રથનું દોરડું ખેંચે છે અને રથ હાંકે છે, ભગવાનનો રથ, અહોભાગ્ય, ભગવાનનો રથ હાંકવા મળે, તેમના જીવનનો રથ અને દેહરૂપી આ જે રથ છે ને, આપણો દેહ, એ પણ ભગવાન, જીવનનો પણ રથ ભગવાન હાંકે છે અને આપણા દેહરૂપી રથ પણ ભગવાન જગન્નાથ સ્વયં હાંકે છે. જે હું અનુભવું છું એ હું કહેતો હોઉં છું કે સવારે ઉઠો ને ત્યારે પ્રાર્થના કરવાની કે હે કૃષ્ણ પરમાત્મા, જેમ તમે અર્જુનનો રથ હાંક્યો હતો એવો મારો દેહરૂપી રથ તમને સોંપું છું, મનરૂપી ઘોડો તમને સોંપું છું, બુદ્ધિરૂપી લગામ તમને સોંપું છું. હું હરું ફરું, બોલું ચાલું, જે કંઈ કરું, જે કર્મ તમારી કૃપાથી તમે જ કરો છો, હું તો નિમિત્ત માત્ર છું. આવો ભાવ વ્યક્ત કરશો ને તો ભગવાન આ તમારો દેહરૂપી રથ તમારો એ એવી રીતે હાંકશે કે તમને કોઈ બી સમસ્યા હશે ને, તકલીફ હશે, કોઈક મોટું થવાનું ત્યાંથી તમને બીજી જગ્યાએ વાળી લેશે. પણ હું જોઉં છું, મારા લીધે થયું, હું છે ને બહુ મોટો ગણાય છે. અને અંગ્રેજોએ પણ ઇંગ્લિશમાં પણ હુંને મોટો કીધો કે આઈ ઓલવેઝ કેપિટલ, આઈ આઈને નાનો નહીં રાખવાનો, હું મોટો એમ. એટલે હુંકાર આવે ને તો નકામું પડે. ભગવાનની કૃપા. ભગવાનનો રથ હાંકનાર મનવાંછિત ફળ પ્રાપ્ત કરે છે અને વિષ્ણુ ભક્ત બની અને વૈકુંઠની પ્રાપ્તિ કરે છે, જે ભગવાનનો રથ હાંકે છે. અને ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે ને કે યોગક્ષેમમ વહામ્યહમ. દરેકનો આ જે જીવનરૂપી આપણે જે નોકરી ધંધાના બધું કરીએ છીએ ને, એમ થાય છે ને કે હું આ કરું છું ને આ તમે જમી શકો છો, ના, ભગવાનનું આયોજન છે, ભગવાનની કૃપાથી બધું પ્રાપ્ત થાય છે. ભગવાન જગન્નાથને ઘીના બનાવેલા પુડલા ધરાવવામાં આવે છે, ફણગાવેલા મગ, ફળ તરીકે જાંબુ, કેળા, આ બધું ધરાવવામાં આવે છે અને પ્રસાદી રૂપે ભાવિક ભક્તોને વહેંચવામાં આવે છે. અને આ દિવસે તમે જોજો મોટે ભાગે મેઘરાજા મહેરબાન હોય છે, ધીરે ધીરે એવા મેઘરાજા વરસતા હોય છે. ભગવાન અને તેમના ભક્તોને ગરમી ના લાગે ને એ માટે મેઘરાજા ઝરમર ઝરમર વરસતા હોય છે. તો આ અષાઢી બીજનો પાવનકારી દિવસ એક મોટા તહેવાર તરીકે આપણે સનાતન ધર્મમાં ઉજવવામાં આવે છે.
તમે જુઓ, ચાર ધામની જાત્રા આમ તો ઉત્તર ભારતમાં ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, આ ઉત્તર ભારતનું ચાર ધામ ખરું, પણ આપણા દેશના ચારે દિશામાં જે ચાર ધામ છે, પૂર્વમાં જગન્નાથપુરી ઓરિસ્સામાં, પશ્ચિમમાં દ્વારકા, દ્વારકાધીશ દ્વારકામાં, ઉત્તરમાં બદ્રીનાથજી અને દક્ષિણમાં રામેશ્વર. દેશની ચારે દિશામાં આ ચાર ધામ છે અને આ ચાર ધામની યાત્રા થાય ને એટલે આખા દેશની પરિક્રમા થઈ કહેવાય. આ રથયાત્રાની વાત થાય તો ઓરિસ્સાના જગન્નાથ મંદિરની વાત પણ કરવી જોઈએ. તો જગન્નાથ મંદિર જે પૂર્વમાં ઓરિસ્સામાં આવેલું છે. હવે આપણે જોઈએ ને કે મંદિરમાં શું ચમત્કાર છે. તમે સાંભળ્યા હશે, રથ જ્યારે આ બનાવે છે ને ત્યારે એ રથમાં એક ખીલી પણ લગાવવામાં આવતી નથી. કેવી રીતે એનું આયોજન થાય છે? તો આપણે જગન્નાથપુરીમાં જે મંદિરમાં સૌથી પહેલું તો જોઈએ તો સૌપ્રથમ જગન્નાથ મંદિરમાં શિખર જે મૂકવામાં આવ્યું છે ને ઉપર, દરેક મંદિરના ઉપર શિખર હોય, તો એના ઉપર સુદર્શન ચક્ર છે. તમે જે બાજુથી દર્શન કરો ને તો તમને એમ લાગે કે મારી સામે જ છે, મારા સન્મુખ છે. સુદર્શન ચક્ર તમારી સામે જ જોતું હોય ને એવા તમને દર્શન થાય. પહેલો ચમત્કાર. બીજું, શિખરનો કે મંદિરનો કોઈ પણ અત્યારે સૂર્યપ્રકાશમાં ઊભા રહો ને તો પડછાયો પડે, પણ એ શિખરનો કે મંદિરનો પડછાયો દેખાતો નથી. બાકી તો આપણે દરેકના પડછાયા સૂર્યપ્રકાશમાં દેખાતા હોય છે, પણ અહીંયા પડછાયો પડતો નથી. ત્રીજું હવે જોઈએ તો મંદિરની આજુબાજુ કોઈ પણ પક્ષી ઉડતા નથી, પક્ષી બેસતા નથી, આજુબાજુ પક્ષી ઉડતા નથી. તેને ધ્યાનમાં લઈને પણ વિમાન કે હેલિકોપ્ટર પણ બાજુથી પસાર થતા નથી. હવે ચોથું જોઈએ તો મંદિરની ધજા, આ ખાસ તમે જુઓ, મંદિરની ધજા છે ને એ પવનથી વિરુદ્ધ દિશામાં ફરકે છે. આવું બને કોઈ દિવસ? પવન જે દિશામાં હોય એ બાજુ જ બધું એ થાય. ધજા હોય કે કોઈ બી વસ્તુ, પવન જે દિશામાં એ બાજુ એ થાય, એના બદલે પવનની વિરુદ્ધ દિશામાં ફરકે છે. અહીંયા વૈજ્ઞાનિકો, મેં કીધું ને કે વૈજ્ઞાનિકોને પણ ધર્મ વિચાર કરતા કરી દે છે. આપણો ધર્મ એવો છે, વિજ્ઞાનથી પણ આગળ છે. અમુક વસ્તુ વિજ્ઞાન નથી કરી શકતું. ધારો કે કોઈને બ્લડ ચડાવવું હોય તો એ બ્લડ બનાવવાનું કંઈ હજી વૈજ્ઞાનિક સંશોધન નથી થઈ. ત્રણ ભાગનું પાણી છે અને એક ભાગની જ જમીન છે, છતાં પાણી વગર તકલીફો પડે છે. એ પાણી પીવા લાયક પણ ઘણા બધા પ્રયત્નો અમુક જગ્યાએ સફળ થયા છે, પણ નથી થઈ શકતા, પાણીની તકલીફ રહેશે. વિજ્ઞાન એટલે અનુભવેલું જ્ઞાન, પણ ધર્મ એનાથી આગળ છે.
પાંચમું, તમે જુઓ તો ભગવાનની પ્રસાદી જે બનાવવામાં આવે છે ને, એ માટીના પાત્રમાં બનાવવામાં આવે છે. એમાં એક પછી એક ઉપરા ઉપરી વાસણો મૂકવામાં આવે છે અને પછી એ પ્રસાદી તૈયાર કરવામાં આવે છે. એમાં તમને નવાઈ લાગશે કે સૌથી ઉપર મૂકેલું જે માટીનું પાત્ર છે ને, એની રસોઈ પહેલાં થઈ જાય છે. આમ તો જનરલી એવું હોય કે નીચેના વાસણમાં જે હોય એ પહેલાં તૈયાર થાય, પછી એના ઉપર. પણ અહીંયા એવું છે કે સૌથી ઉપરના વાસણની રસોઈ જલ્દી તૈયાર થાય છે ને, ચમત્કાર. બીજું, કોઈ બી તમે દરિયા કિનારે જાઓ ને તો દરિયાનો ઘૂઘવાટો આવતો હોય છે, તો દરિયાના ઘૂઘવાટાનો અવાજ મંદિરના અંદરની જગ્યાએ, અંદરના પરિસરમાં આવતો નથી. દરિયાનો અવાજ ઘૂઘવાટાનો આવતો નથી. એની એક વાત છે અંદર કે સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નો નીકળ્યા. પહેલાં તો ઝેર નીકળ્યું, શિવજીએ ભોળાનાથે એ કર્યું, પીધું અને નીલકંઠ કહેવાય. પછી એ જે ચૌદ રત્નો નીકળ્યા એમાં લક્ષ્મીજીનું પણ પ્રાગટ્ય થયું, જે નારાયણને વરેલા વિષ્ણુ ભગવાનને. આપણે આ બધું જાણીએ છીએ. જેથી લક્ષ્મીજીના પિતા સમુદ્ર થયા અને વિષ્ણુ ભગવાનના સસરા થયા. આથી સુભદ્રાબેન ખરા ને, એમને પોતાના ભાઈને કહ્યું, કૃષ્ણ પરમાત્માને, આપના સસરાને કહો કે આ ઘૂઘવાટાના અવાજથી મને રાત્રે ઊંઘ પણ આવતી નથી, રાત્રે ઊંઘ નથી આવતી, તમારા સસરાને કહો કે અવાજ ન કરે એટલે મને સારી ઊંઘ આવે, એટલે ઘૂઘવાટાનો અવાજ બંધ કરે. આથી ભગવાને તેમના સસરા સમુદ્રને કહ્યું કે મારી બેનને તમારા ઘૂઘવાટાના અવાજથી તકલીફ થાય છે, ઊંઘ નથી આવતી. આથી કહેવાય છે કે તે વખતથી સમુદ્રના ઘૂઘવાટાનો અવાજ મંદિરની અંદરના પરિસરમાં બંધ થઈ ગયો, સંભળાતો અંદર નથી આવતો એ અવાજ. મંદિરની અંદર સહેજ પણ સમુદ્રના ઘૂઘવાટાનો અવાજ આવતો નથી. કેવું કહેવાય? બધે બાકી અવાજ તો ગમે ત્યાં જઈ શકે ને, પણ અંદર નથી આવતો. તો આ છે ભગવાન જગન્નાથ મંદિરનું ધાર્મિક મહત્વ. અત્યારના સમયમાં છે ને, ભણેલા બહુ વ્યક્તિઓ જે છે ને એ ચમત્કાર વગર માનતા નથી હતા. આ બધું જુએ ને ત્યારે ધર્મ પર આસ્થા બનતી હોય છે. રથયાત્રાના પહેલાં ભગવાન મોસાળ જાય છે, તે બીમાર પડે છે. ભગવાનની કેવી બધી લીલા છે બોલો. ભગવાન બીમાર પડે પણ આ બધી લીલાઓ છે એમની. પછી તે મોસાળથી આવે છે અને આ રીતે એમની લીલાઓ પણ અજબ છે. તો આ તમારો રથ યોગ્ય જગ્યાએ એ થાય અને આપણું જીવન સફળ થાય એ માટે આપણે આ ધાર્મિક યાત્રા રથયાત્રામાં ભાગ લેવો જોઈએ અને ધર્મને સમજવો જોઈએ. કેમ કે કોઈ પણ વસ્તુ નથી સમજતા ને એટલે એના પર શ્રદ્ધાનો વિશ્વાસ નથી રહેતો. આપણે આ DharmGyanam તરીકે જે બધી વસ્તુઓ આપ ગુરુ કૃપાથી બુદ્ધિ શક્તિ પ્રમાણે જે રજૂ કરીએ છીએ, એમાં દરેક વસ્તુમાં કહીએ છીએ કે આ વસ્તુ કેમ કરવામાં આવે છે. તમે જાણો ને મહત્ત્વ. આપણા ધર્મમાં સૌથી પહેલું મહાત્મ્ય છે. ધારો કે ભગવદ્ ગીતા, તો પહેલાં મહાત્મા.
પછી ભાગવતજી તો મહાત્મા, દરેકમાં મહાત્મા. એનું ઇમ્પોર્ટન્સ જાણશો ને તો ધર્મ ઉપર આસ્થા. અત્યારની પેઢીને ધર્મ ઉપર આસ્થા નથી એનું કારણ કોઈએ કીધું ને સ્વીકારી લીધું, એવું ના કરશો. એનું કારણ જાણો કે આવું કેમ, અને બધું જાણશો ને તો એટલી બધી શ્રદ્ધા વધશે ને તમારી કે એમ થશે કે ના, આ જ વસ્તુ મહત્વની છે. તો ધર્મને આપણે સાચવીશું તો ધર્મ આપણને સાચવશે. તો બધાય દર્શક મિત્રો બોલજો જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ.